હું આવું શરણે તમારા, જીવન અર્પણ તુજને કરવા. સઘળું મૂકું ચરણે તમારા, પ્રેમે સ્વીકાર.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વસમર્થ નામમાં પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનને લખેલી સુવાર્તા ત્રીજો અધ્યાય ત્રીજા વચનમાં ઈસુએ તેને ઉત્તર આપ્યો કે હું તને ખચિત ખચિત કહું છું, જો કોઈ માણસ નવો જન્મ પામ્યું ન હોય તો તે દેવનું રાજ્ય જોઈ શકતું નથી. કોઈ પણ રાજાની પ્રજા થવા માટે મનુષ્ય તે રાજ્યમાં જન્મ લેવો પડે છે. જો કોઈ તે રાજ્યમાં બહારથી આવીને વસી જાય અને ત્યાંની ભલાઈનો અનુભવ કરે, તે પ્રજા નથી બનતો, પરંતુ તે વ્યક્તિ તે રાજ્યમાં પરદેશી હોય છે. પરમેશ્વરનું રાજ્ય ઈશ્વરનું રાજ્ય છે, જેમાં પરમેશ્વર પોતાની પ્રજાના હૃદય અને જીવન પર રાજ્ય કરશે. આ રાજ્ય પરમેશ્વર દ્વારા નિયુક્ત કરવામાં આવેલા નૈતિક અને આત્મિક મૂલ્યો પર તેમજ પરમેશ્વરના અધિકારથી ઠરાવવામાં આવશે. આ રાજ્ય હંમેશનું રાજ્ય રહેશે અને આ રાજ્યમાં પરમેશ્વરના લોકો પ્રજા બનવા માટે મનુષ્ય નવો જન્મ લેવો જોઈએ. મનુષ્ય માના ઉદરમાંથી જન્મ લઈ ચૂક્યો છે. આ શારીરિક જન્મથી જે જીવન મળે છે તેનો અંત પાપનું કારણ નરક છે. આ અંતથી મનુષ્યને બચાવવા માટે જ પ્રભુ ઈસુ ખ્રિસ્તે માનવ દેહ ધારણ કર્યો, મનુષ્યના પાપનો બોજો લઈને વધસ્તંભ પર પોતાનું બલિદાન આપ્યું અને ત્રીજા દિવસે મરણમાંથી સજીવન થયા. જે કોઈ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરે છે તે નવો જન્મ પ્રાપ્ત કરે છે અને તે પછી પરમેશ્વરના રાજ્યમાં નાગરિકતા મેળવે છે. તમે પણ પરમેશ્વરના રાજ્યની નાગરિકતા મેળવી શકો. પરમેશ્વર તમને સહાય કરે. આભાર.